હે આવી DIWALI અમે ફોડશું ફટાકડા, ફોડશું મોટા મોટા બમ હો બેનડી, ફટાકડા ફોડશું ને ગામ બીવરાવશું, ગામ બીવરાવી ભાગી જઈ હો બેનડી, ગામને બીવરાવશું ને ઘરમાં રે હંગ છે. બોન, આપણે આવડા મોટા બમ ફોડશું ને ગામના ને તો એમ થાય છે કે આ તો ધરતી કપ થયો એમ કરીને ગામના બહાર હંગવાય નહીં જાય ને ઘરમાં ને ઘરમાં એંગલી છે. કેટલી મજા આવે નહીં બોન, DIWALI આવે. હું તો દર વર્ષે દિવાળીની રાહ જોઉં, મને દિવાળીની પરબ જ મજા આવે, નવું વર્ષ ચાલુ થાય ને. એટલે કાંઈ એ પડારા ન કરવા, એટલે આપણે કૂતરી બમ લઈને બહાર વહી જાય, મોટો પ્લોટ હોય ત્યાં ફોડશું. તાર કયો ફડાક્યો જોઈએ આમાં?
પણ તે નાના મોટા ફટાકડા જ બનાયા ને.
એ ના મારી માં, બે બમ એક હરખા નથી, નાનો મોટો છે, આ મોટો મારો, હું મોટી હવ એટલે.
ના ના, મારે મોટો બમ હોય, હું નાની હોવ તાર કરતા એટલે.
આય હાય હાય, મારી બા શેઠ થલી કેવી થાય છે. એ હાંજે મેં કીધું તો મેં ઉજાગરો કરીને આપણે બે બોનું બનાવી તો આ હુઈ થઈને ત્યાં લે કે મારે મોટો જોઈએ છે, ભૂંડી નહીં લાગતી હોય ન દેવો. આ મોટો હુતરી બમ તો મારો જ છે, હું તો કાંઈ ન દેવાય નહીં.
માર બોન નહીં મન દે ને, માર બોન દે ને મન દે.
આમ આ ઘીરે ભૂંડી લાગે સામ. આ ભાઈ લઈ લે ને તાર જેવું કોણ થાય? મારી માં નાની છે એટલે નકરા પેતરા જ કરતી હોય, લટુડા પટુડા જ કરતી હોય. એ બોન, એ હલકા હલકા બમ લઈને આપણે બહાર બજારે ફોડવા વઈ જાય, કેટલી મજા આવશે, બધા ગામના જોતા રહી જાય છે.
મારી માં બજારે નો ફોડાય આવે, આમ પલોટમાં જઈને ફોડાય, કોકના ઘર તું પાડવા રાજી થઈ લાગે.
ઈ તારી વાત હાચી, જો આ બમ આપણે ફોડીએ ને કોકના મકાન પડી જાય તો આપણને આ ગામમાં ન રહેવા દે, કાંઈ મૂકે નહીં.
એ ભગવાન, એ આવડો મોટા તમારા બાપ તમે બમ બનાવ્યો છે, એ તમે હે ને મરશો ને કોકને ગામને હોત મારી નાખશો ભમરાલ્યું.
હા બોન, એ બા પણ કાંઈ ન થાય, અમે તો આને ફોડવાની, અમે તો મોટો જબરો પ્લોટ હોય ને ત્યાં જઈને ફોડશું.
એ વેલ્યુ ને થામા, એ શાયને પોળો આમ ઘરમાં મૂક દો ને પાણી ભરી આવો, જાવ પાણી ને ઠા મૂકો ગોરામાં.
ઓહો લે કે પાણી ભરી આવો, એ બોલતાય ભૂંડા નહીં લાગતા હોય, 12 મહિનાનું પરબ છે, શરમાવ શરમાવ, હાથે જઈને ભરી આવો, અમે કાંઈ ન જાણ્યું, અમારે તો જાવું છે આ મોટા મોટા બમ ફોડવા.
હે ભગવાન, એ આ તમે હે ને આ નથી આ જે ગવાના આમ સાનમાન્યું ઘરમાં મૂકો એમ કહું છું. તમે આ છો એક વહે પડી ગયું મારી.
ઓય બાપ રે બાપ, આમ તો જો કેવા મારી લેશે, આજ 12 મહિનાનું પરબ છે તોય શરમ ન થાય તોય ધબા મારી લેશે.
તે મારું તે શું તારી પૂજા કરવા આયા?
અમે તો જવાનું છે બમ ફોડવા, આજ બોન ઉપાડે આપણે જાવું છે.
આ નથી જાવ આમ પાછું ગુડા લે,
આમ જો જાવું છે,
આ શ્યાં ગુડાવશો?
આમ આગળ જાવું નકર મારા બાપને બોલાવું.
હે આ નો હાર્યું.
ઓયમાં
એ ડોહા, એ ડોહા,
એ પણ તું શું રાજુ પાડે ડોહા ડોહા એક ધારી?
એ આયા ગુડાને
પણ શું છે અહીંયા ગુડન, અહીંયા ગુડન, અહીંયા ગુડન કરતી એક ધારી લાઈવ.
તે આપણે ક્યાં મને મારે શું તારી ગજ્યું જુ આમ ગામમાં બમ ફોડવા, એ તો મરશે અને કોકને હોત મારી નાખ.
પણ એ બધું સડાયું ને તે મને મારું કીધું તું કોઈ દી માની હતી કે તું હરખી રાખ હરખી રાખ. હવે માને છે કોઈનું?
એ ભાઈ કે મોઢે સડ્યા
મોઢે તે સડાયું નકે હું જવા જ ન દઉં. અહીં સાહેબ ફોડી નુકસાન કરી જ કીધે મને મારી બહેન તોડી નાખ. તને શું
એમ ગુડા હવે વાતું નથી
મને અહીંયા ધોવા જ નાખ. એની મને પહેલેથી સડાવે.
ભાઈ મારી માં
એ થોડ બોલ.
કેવડો મોટો ફૂટો, કેવો અસલ મજાનો ફૂટો.
એ બા,
મારા છોકરાને પડે કે મસ્ત ફૂટો, કેવો ફૂટો, કેવો ડોહો ફૂટો, ફૂટો મસ્ત ફૂટો,
એ બા, એ હા, પણ હવે જોવો તમે ખાલી.
કેવો અસલ મજાનો ફૂટે. બીજો ફોડ ફોડ ફોડ
એ બાપાને પગ પાયે ફોડું.
ફૂટો.
હોડ હોડ હોડ.
અરે કેવા ભડાકા ફૂટે મોટા જબરા જબરા.
ફોડે ને.
હા, હોડ હોડ હોડ, મજા આવી હોડ.
અરે મારા છોકરાને કેવા ભડાકા ફૂટે.
એ બા, એ આ મારે કાળા વાળ ને બાપાના આ કુકડા જેવા કેમ વાળ?
આ બાપાનો નકરું બકરાનું દૂધ પીવે એટલે એવા છે. હા, એટલે કુકડા જેવા. ફોડ ફોડ.
બાપા,
આ કેવો મસ્તીનો ફૂટો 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 ફૂટો. ફોડ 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 ફોડ.
ઓય સપલી, ઓય ઓય ઊભી રહે તો. એ આ એ આવડા મોટા બમ
એ હા મારા રોયા, આ તો હુતરી બમ હે બમ.
એ આ ક્યાંથી લીધા તમે?
એ મારા રોયા, આમ બે બોનું એ બનાવ્યું. અમે થોડી કઈ નાની સોડિયું થઈ કે તારા જેવડા સુરસુરિયા ફોડી નહીં બોલ.
એ શું તો રહ્યા એ અડવા દે.
અમાર
આમ આખું જાને કરે પાટું ઠોકીશ મોહણી, આમાં હુતરી બમ ને અડતોય નહીં.
બાપા, એ આ હુતરિયો બમ કેવાય ને,
એ હા મારા રોયા.
એ હા
એ મન ફોડવા દે ને.
લે, તાર માસો ઠેબલી ઊભી એને કે લઈ દે લે, અમે થોડે કાંઈ દઈ લે, ભૂંડો નહીં લાગતો હોય. આમ બીયો જાને કર એ ઢોલ ઠોકીશ મોહણિયા.
દે ને. ઓય બાપા, એ માર બેન નહીં દે ને,
નથી દેવાની એ બોન ભાઈ, આ તો કૂતરો છે અધુરિયા જીવનો.
એ દે ને.
નથી દેવો સાકર માર કે.
એ બાપા, એ બા, એ મારો ઓલો હુતરિયો બોમ્બ લેવો, એ આવડો મોટો હતો.
પણ બટા એવા ન ફોડી, જો એવા ફોડી ને તો તું મારું તું જગી જા. તો એવા ફોડે તો તું જગી ગયો તો એટલે હું એવા ન લેતી બટા.
એ કાંઈ નહીં. આ બાપા, આ તમે પકડો, મારું ઉતર્યો,
કાંઈ એવા ન લેવાય, આવા એવા ન લેવાય બટા. કઈ સમજ ને, કઈ સમજ એવું ન લેવાય. માર દીકો ને હા ડાયો, હાવ ડાયો.
મારું ઉતર્યો,
એમ તો
એ મારું ઉતર્યો બોમ્બ લેવો મોટો.
એવા ન લેવાય, તો જગી જાવીને મરી જાય એવું ન લેવાય.
મારો ઉતર્યો
લે પણ આ સાનો લે લે, એવું ન કરાય, એવું કરાય કોઈ.
એ હું આવા સુસુરિયા ફોડું નાનો હું.
પણ આ જગી નહીં એટલે નાના નાના લાવી.
એ બાપા, તમે તો કઈ કયો.
એ મારી પાસે બટા કાવડિયા નથી.
એ આખી જિંદગી કાવડિયા કાવડિયા જ કર્યા.
પણ પૈસા તો છે, પણ બટા એવા ન લેવાય મોટા.
એ કાંઈ ને માલ લેવો.
જો આ મોટું કારું થાય એટલે નહીં એવા લેતી.
એ હું જાઉં છું લગરિયા.
આપણે અહીંયા નથી જવું, આપણે ક્યાં ફોડ હાલ.
એ કાંઈ ના. એ બાપા, આયા ઉભા રહ્યો.
પણ બટા થોડોક સમજ તો ખરો.
એ મારે ઉતર્યો ઈ જ જોઈ, હું જાઉં છું.
લે આ છોકરો નો મહિને ડોળ શું ઊભો ગોઠા જેવો તઈ.
હાલો હાલો હાલો, કઈ હાલો.
મારે મરી જવું હે, તમારે આવવું હોય તો આવો, ન આવવું હોય તો કાંઈ નહીં. માજાએ મને ફડાક્યા નો લઈ દીધા. મારો ડોહો જીવતો હોય તો મને ફડાક્યા કેવા લઈ દે.
ઊભા તો રહ્યો.
એ બા, એ ઊભા રહ્યો, એ ઊભા મરો, કઈક સાંભળો જ ખરા પગનું.
એ તમે તમાર બાને કાયમ મોઢે સડાયા. હવે આવડી મોટી DIWALI એને કેવો હોળો કર્યો. આમાં મારે DIWALI કરવા જાવ કા તમાર માન આખા ગામમાં મારે બજારે બજારે ગોતવું.
પણ શું કરવું, પરબે ને પરબે આવી કઈક હટ લઈને જ વારી ઘડીએ બેઠા હોય. આના કરતા નાનું છોકરું હારું બેરી.
આમ જો કેમ કુવામાં પડીને મરી જાઉં, મને મોટા ફડાક્યા લઈ દો, મારે શાથી લઈ દેવા. મારા છોકરાને બિચારાને આવડા આવડા ફડાક્યા લઈ દીધા. આ ડોશીના કંટાળે તો તમારો બાપ મરી ગયો.
એ હાસુ. એ બા ઊભો જ રહ્યો,
એ ધોળો નકર ઓલા હામાં કુવામાં પડી જશે ને તો માણા આપણી વાતું કરશે.
એ ઊભો જ રહ્યો. એ બા, એ આ કઈક સાંભળો જ ખરા.
મારે મરી જવું હે.
એ બેરી દોડ.
મને મૂકી દે, મારે મરી જવું હે.
એ પણ હાવું એ શું કામ અમને કંદડીને ખાઈ જાવ? એ તમને કહું છું હું નાના ફડાક્યા લઈ દઉં. એ હાવું માર પાસે પૈસા નથી, નકર મોટો ફડાક્યો લઈ દઉં તમને.
ના, મારે મોટો જ પડાઈ ગયો હોય, નકર હું મરી જાઉં.
એ બા, એ હવે તમે નાના નથી, તમારા કંટાળે મારા બાપા ગરા પાવો કઈ જા. એ બેરી પરબે ને પરબે બા એટલું કંદરતા પછી કેટલું સહન કરે.
મને પડાઈ ગયો લઈ દો, નકર હું મરી જ જવાની. હજી કહું બહુ, મને ફડાકા લઈ જવાના હે, નકર હું કુવામાં પડીને મરી જાય.
એ ભગવાન, એ શું કરું? એ હાવું તમે તો નહીં મરો. એ મને લાગે કે હું મરી જાઉં હવે તમાર કરતા.
મને ફડાકા લઈ દો, નકર હું મરી જ જવાની.
એ બેરી બા આમ નહીં સમજે શક્તિ વ્યાજમાં લઈને લઈ દઉં.
એ બેરા ઘરાણા વિના કોઈ વ્યાજવાય નથી દેતું. શું કરવું હવે આવું?
એલી રેખલી, એ રેખલી, એ માર છોડીઓ ફડાક્યા લઈને નીકળી હતી કાંઈ જોઈ?
એ ના જમનામાં આય તો કોઈ નથી નીકળ્યું.
અને તારા હાવું કેમાં મારોટે હે?
એ જમનામાં એ શું કરવું? આ મારે આવું તો હવે અમને કંદડીને ખાઈ જાય. એમ થાય કે હું ગરા પાવો ખાઈને મરી જાઉં.
તો શું દખ છે એને?
હવે એ આવડા આવડા કે ફડાક્યા લઈ દે, માર પાસે એટલા પૈસા હોય ફડાક્યા ને હવે આ ડોશી સમજતી ના. એ જમનામાં તમને એક વાત કહું, તમારે ઘરે ફોલ આવીને લઈ જાવ ને, આ મારી મામ કુવામાં પડીને મરી જશે ને તો ગામનું આખું પરબ સુધરી જશે.
એ વાત હાચી લે Rekha તારી. એ હું તને શું કહું છું, હું એને ખોટ ખોટું કહું કે મારા ઘરે આવડા આવડા ફડાક્યા એટલે વી આવશે.
હા ગંગામાં આમ જો એમ કીધું ને એટલે તરત જ ધોળા ધોળા આવશે.
હે
ફોલ આવીને તમારા ઘરે લેતા જાવ ને, અમારું પરબ ન બગડે. એ જોવો ને જમનામાં આ અમારે આવું શું.
અરે મારી બોન ગંગડી, આટલું બધું ન રહે, તને શું વાંધો છે મને કે હાલ.
એ મારે બહુ મને પડાઈ ગયા જ ના લઈ દેતી. મારો ડોહો હતો તો કેવા મને આવા આવા પડાઈ બનાવી દેતો હતો.
અરે ગાંડી થઈ જાય, હું તારી બેનપણી, આપણે ઘરે ખાધું, ઘરે રમ્યા, ઘરે બધા ભેગા મોટા થયા. એ મારા ઘરે મોટા કૂતરી બમ પડ્યા છે ને, હાલ હું તને દઉં બે, હાલ મારા ઘરે.
હાસ કાંઈ મન દઈશ ને.
અરે હા હા, હાલા
હાલ હું આવું.
હા, તારે હા હું ન દે કાંઈ નહીં, હાલ હું દઉં.
એ ટપુ દાદા, તમે જાઓ ઘીરે, માર હાઉની ધ્યાન રાખજો.
હા, કોઈ વાંધો
અને તમાર સપલીને હું હમણે હે ને ગમે ત્યાંથી ગોતીને મૂકી જઈશ તમાર ઘીરે.
કોઈ વાંધો નહીં હો.
હાશ ભગવાન, હવે નિરાશ થઈ, નકર બેરા મને તેવું લાગતું તું કે આ તમારી ડોશી ભૂતના પેટની રહીને ઈ મારું પરબ આખું બગાડે તા અને ગામમાં, આખા ગામમાં મારી વાતું કરે કે રેખલી ને ઈને હાહુને ફડાક્યા નો લઈ દીધા. હારું કર્યા જમનામાં ભેગા થઈ જાય તેને ઘીરે લઈને જા. એ હવે હાલો ઘીરે, અને હું મારી માના ઘીરે DIWALI કરવા જાઉં.
પણ આપણું શું, આ આખા ગામનું પરબ બગડે હમણે જો કુવા બુવા પીડ્યા હોત તો.